જય માતાજી મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં મજામાં રહેજો. આજે આપણે સવારમાં બ્લોગ શરૂ કર્યો છે. આજ છે મારા દાદાનું શ્રાદ્ધ. હમણાં અત્યારમાં વાહી નાખવાનું છે. તો અત્યારમાં નજારો જોવો તમે. આપણે નીચે જઈએ, હમણાં દેખાડીએ ખીરને બને છે. મિત્રો, આપણે નિશાળે આવી ગયા છે. આપણે જવાનું છે હવે બુંદી એવું લેવામાં. દાદા શ્રાદ્ધ છે ને ત્યાં આજે. જો મા પપ્પા, મારા ભાઈ ને બધા જાય છે. તો મિત્રો, આ છે આપણી ગાડી. જો આ ગાડી લઈને જવાનું છે. તો મા પપ્પા કાઢે છે અત્યારે ગાડી બહાર. આપણે હાલતા થઈ ગયા છે જો રસ્તે. મિત્રો, આપણે અહીંયા આવ્યા છે સાઈરામ નમકીનમાં બુંદી લેવા આવેલા છે. મિત્રો, આપણે આ બુંદી લેવાની છે, તો 3 કિલો. મિત્રો, આ બધું બિસ્કિટ ને એવું છે બધું. આ બધું નમકીન, ફરસાણ ને આ ડબલા બને એમ જ રાખવાના. જુઓ, બિસ્કિટ, ચોકલેટો. આપણે 3 કિલો બુંદીના ગાંઠિયા લઈ લીધા છે 500. હવે લઈ ગયું, હવે ઘર બાજુ જઈએ આપણે. મિત્રો, આપણે હવે બધું બુંદી ગાંઠિયા ને એવું લઈને આવી ગયા છે. હવે જવાનું છે મારા કાકાને ઘેર. હાલો જઈએ. મિત્રો, આ છે શીકુવાડી. આપણે અહીંયા પોગી ગયા છે શીકુવાડી. આ સીધો કેડો દેખાય ને એ બધું આપણે જવાનું છે. તમને ખબર તો અહીંયા ગણપતિ ત્યાં આપણે જોવા આવ્યા હતા આ બાજુ. જો આપણે મારા કાકાને લઈને શેરીમાં આવી ગયા છે. રમણનગર સોસાયટી કરીને છે. મારા કાકાની શેરીમાં મકાન બનાવે છે. જુઓ તો આગળ શેરી દેખાય ને, એ શેરીમાં આપણે જવાનું છે. કાકા અહીંયા પોગી ગયા છે ઈ. મિત્રો, તમને અમારું આ અંધારું ને મારું મોઢું સારું નહીં લાગતું હોય, કેમ કે આપણે ઉતા હતા ને આપણે લગ્ન હતા ની આવ્યા છે લગાડ્યો. હું એને લેવા જાઉં છું. આગળ છે મહેમાન. મિત્રો, આપણે મહેમાનને લઈને ઘેરે આવી ગયા. જો મહેમાન આવી ગયા છે. હા, આ ભાઈ આમ ફરીને વહી ગયા. આ ભાઈ છે ને નથી જોતા આમ. જો જો જો. હા, મિત્રો, મારા પપ્પા આવી ગયા છે કામેથી. હવે આપણે જવાનું છે મારા કાકા ન્યા. તો મારા પપ્પા આવી ગયા છે, હવે જવાનું છે મારા કાકા ન્યા જમવા. મિત્રો, આપણે મારા કાકા ન્યા પહોંચી ગયા છે, જમવા બેસી ગયા છે. જુઓ, શાક છે, પૂરી, ભીંડી, શાક. તો હાર્દિક ને બધા બેસી ગયા છે. હા મિત્રો, આપણે જમી લીધા છે, જમીન આવી ગયા છે નીચે. જો આ બધા, આ ભાઈને બ્લોગ શરૂ છે, વીડિયો ઉતારે છે. જો આ ભાઈ એક આ જો નાચ બારા છે. આ સબસ્ક્રાઈબર છે આપણા બધા. જો જો આ ભાઈ લાઈક લાઈક કરવાનું કે લાઈક કરી નાખો. આપણે હવે જવાનું છે ઘેરે. જવો, 11:30 થઈ જાય, બધા જાય છે. આપણે સોમભાઈ ભૂલી ગયા છે. જવો, આ જીવતદાન ફોટો છે. જો મિત્રો, પાછા આવી ગયા છીએ આપણે ઘેરે ખાઈ પીને. અને જો 11:30 છે, એ ઘડિયાળ થોડીક આગળ હતી. અને આજનો વ્લોગ અહીંયા લગીને જ તે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં લગીને બધાને બાય બાય.